વલસાડના ધમડાચી હાઈવે પરથી ટેમ્પોમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં સુરત લઈ જવાતો 648 બોટલ વિદેશી દારૂના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા. વલસાડ જિલ્લા એલસીબીની ટીમે ધમડાચી હાઈવે પર ન્યૂ એપીએમસી પાસે સુરત તરફ જતા ટેમ્પોને અટકાવી ચેકિંગ હાથ ધર્યું હતું. ટેમ્પોમાં પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં દારૂ મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો અને મોબાઈલ તેમજ ટેમ્પો અને ખાલી કેરેટ મળીને કુલ 3.64 લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. વલસાડના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ એલસીબીની ટીમને સૂચના આપી હતી, જે સૂચનાના આધારે વલસાડ એલસીબીની ટીમ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીને આધારે એક ટેમ્પોમાં દમણથી વિદેશી દારૂનો જથ્થો ભરીને ટેમ્પો ચાલક ધમડાચી ન્યૂ એપીએમસી પાસે રામદેવ હોટલ સામેથી સુરત તરફ જઈ રહ્યો છે. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો નંબર GJ 37 T 2506 વાપીથી સુરત તરફના ટ્રેક પર આવ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે ટેમ્પોને અટકાવી ચેક કરતા ટેમ્પોમાં પ્લાસ્ટિકના ખાલી કેરેટ મળી આવ્યા હતા. એલસીબીની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે ટેમ્પોમાં ઝીણવટભરી રીતે ચેક કરતા ટેમ્પોમાં બનાવેલા ચોરખાનામાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે કુલ 648 બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે પોરબંદરના ટેમ્પો ચાલક કેતન દામજીભાઈ ભરાડા અને જામનગરના ક્લીનર ધર્મેશ હીરાલાલ હરચંડીની ધરપકડ કરી હતી અને દારૂનો જથ્થો મંગાવનાર અને ભરાવી આપનાર કેસમાં સંડોવાયેલા તમામ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. 648 નંગ બોટલ વિદેશી દારૂનો જથ્થો, ટેમ્પો અને પ્લાસ્ટિકના ખાલી કેરેટ અને મોબાઈલ મળીને કુલ 3.64 લાખનો મુદ્દામાલ ઝડપી આગળની તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.